હર હર મહાદેવ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો ને? તો વ્લોગ વનના પાર્ટ ટુમાં તમારું હાર્દિક સ્વાગત છે. મેં કીધું હતું કે વ્લોગ વનના પાર્ટ ટુમાં હું તમને માતાજી ચોટીલાના દર્શન કરાવીશ, તો આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હું તમને આજે ચોટીલાના દર્શન કરાવવાનો છું, તો આ વિડીયોમાં તમે બન્યા રહેજો. તો ભાઈ બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ચોટીલાની જે મેન ગેટમાં ગડીને ધર્મશાળા છે, તો હવે નાસ્તા પાણી કરશું, પછી આપણે માતાજીના દર્શન કરશું.
કોળી સમાજ
આ છે મયુરભાઈ, એની હારે છે અમારી ટીમ. એ અમે અમે એની ફોર વ્હીલમાં આવ્યા છીએ. તો અમે બધા દર્શન કરશું અને તમને પણ કરાવશું, અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
લીવો બ્રો.
ભાઈ આ તમે જે મારી પાછળ જોઈ રહ્યો છે એ છે ચોટીલાની ધર્મશાળા. જે તમે ચોટીલાના મેન ગેટમાં એન્ટ્રી કરો એટલે થોડાક તમે અંદર આવશો એટલે તમને આ મોટી જબર ધર્મશાળા દેખાય. તમને બતાવું જો આખી. આ છે મોટી ધર્મશાળા. આ ધર્મશાળામાં તમારે ખાલી નાવું ધોવું હોય તો તમને નાવા ધોવા પણ મળી જાય, કારણ કે અહીંયા ટ્રસ્ટની ધર્મશાળા છે. આ છે તળપદા કોળી સમાજની ધર્મશાળા. આ મંદિરના એક્ઝેક્ટ ગેટની અંદર તમે ગળો એટલે થોડાક તમે અંદર આવો એટલે આવશે ધર્મશાળા. અહીંયા તમને રૂમ પણ મળી જાય તમારે રહેવું હોય તો. હાલે હાલા તૈયાર થઈ ગયા બધા. મયુરભાઈ દોસ્ત અત્તર સાંટે છે. એટલે હવે તારે અત્તર સાંટવાનું શું જરૂર છે?
આપણું જ છે આ ઝુડિયોનું છે.
એવું છે તો લાવ હું સાંટી લઉં અત્તર.
બગલની સુગંધ સારી આવે.
લે છાંટી દો, ઉભો રે. રેડી.
રોહિતભાઈ ઘોઘારી તેલ નાખે છે
આ રોહિતભાઈ ઘુઘારી તેલ નાખે છે.
અને સાહિલભાઈ પેટ નીચે લે.
હજી બે જણા નાવા ગયા છે, એ આવે પછી આપણે દર્શન કરશું.
એક જ છે કિરણ.
આ આપણા હવાર હવારમાં નંદી મહારાજના દર્શન થઈ ગયા. હર હર મહાદેવ.
પછી ક્યાં તો એક કલાકનો વ્લોગ બની.
આ ભાઈ ધર્મશાળામાંથી ખટારો લઈને જાય છે. આ છકડો. અમે નીકળ્યા નવ વાગે ત્યારે અમને અમુક અમુક જગ્યાએ વરસાદ અમને નડ્યો છે, એટલે આમ બહુ વરસાદ હતો નહીં, પણ આમ ઓછો વરસાદ હતો, કાંઈ વાંધો નથી આવ્યો. તો ભાઈ આ છે ચોટીલાનો ડુંગર.
બે મોઢું થોડુંક બગાડ લે.
તો ભાઈ તો હા ખાઓ. હા હા, માવો કમી થઈ ગયો.
તાનસેન ઓછી ખાધી હોય ને કરતા માવો ખાઈ લેજે.
ગુલાની જેમ મોઢું નહીં ખુલે.
જય માતાજી. ડુંગરો.
ઓય, અમે લઈ જાઓ સી અહીંયા. એમ આ બાજુ રાખ ઘડીક કેમેરો. ઓય, આ બાજુ બા. એમ
આ માતાજીનો ડુંગરો આવી ગયો ચોટીલા. ચોટીલામાં અત્યારે વરસાદ નથી, સાડા આઠ થયા છે.
જીતુ, આ લાડવો લઈ લે.
આજે ધરમશાળા.
એ ઓલો માનો ફોટો લે જીતુ.
સ્ટોરીમાં ખાસ તારે આપણું મૂકવાનું.
અહીંયા છે ભોજનાલય. ચોટીલામાં તમે અંદર થોડાક હાલો એટલે ભોજનાલય આવે. આવી ગયો મંદિરનો ગેટ. આ છે ભોજનાલય. એ નીચે મંદિર છે. આ છે મંદિરનો ગેટ. છે દાદરા. જય માતાજી. ચપ્પલ બપ્પલ કાઢ લઈ. અહીંયા શું છે? જય માતાજી.
પીવાના પાણીના પરબ અહીંયા કચરો નાખવા માટે સ્પેશિયલ ડબલા મૂકી દીધા. થાકી ગયા ઘડીકમાં?
હા ભાઈ, થાકી ગયા.
ઘડીકમાં હજી તો લાપસી ચડાવવાની બાકી જ ભલામણ.
હાલો હાલો સડો, હાલો હાલો હાલો, બસ.
હા, ચોટીલામાં મેટ્રો બનવાની છે, લિફ્ટ રોપવે, એનું કામ ચાલુ છે.
ચાલુ છે એલા. ક્યાં કઈ દેખાય?
હવે મેટ્રોનું કામ ચાલુ. ધીમે ધીમે દાદરા ચડજો, હા નો ચડે. ઘડીકમાં તો થાકી હોત ગયા. આમ થાકી જાય એમ થોડું હાલે.
હું લો.
થાકી ગયા,
કેમ જીતુભાઈ, શું થયું?
થાકી ગયા.
થાકી ગયા? તમારે કેમ સાહિલભાઈ?
થાકી ગયા ભાઈ.
હા લો ઓલો લો
કેમ?
થાકી ગયા ભાઈ બહુ.
ઓલો લો ઓલો આમ કેમેરો આમ કે આમ.
આ અમારો સૌથી મેન માણસ કિરણ ઘોઘારી, એ જો બધો કેવો ભટથી હાલો આવે.
હા, મારો વાટ આવ્યો.
કિરણભાઈ, તમારે કેમ છે?
હા, ચડી ગયો છે ધીમે ધીમે, હળુ હળુ હાલું.
કેપેસિટી પતી ગઈ છે.
નજારો જોવાનો ડુંગરા ઉપરથી.
લઈ લઈ લે, હું ઉભો રહી જાઉં. ફોટો લઈ લે મારો. કીડા પછી આપણે બે ભેગા લઈ લે અમારે બે.
આવી ગયો, આવી ગયો.
ફોટો લેવાનો છે ઊભો આખો.
હાલો પછી રિંગ મારો.
થાકી ગયા બધા બેઠા. હું જો મયુરભાઈ થાકી ગયા?
એલા ભાઈ બસ, માતાજી ભલું કરે. આપણે
એમ હજી ડુંગરો ચડવાનો બાકી.
ધીમે ધીમે ચડાઈ જાય, ધીરે ધીરે ચડાઈ જાય.
આને જો પરસેવો આવી ગયો.
એ તો ભાઈ એમ છે, ગોટલા જામમાં તકલીફ છે.
સાઠ ટકા છે બોલે, વીસ ટકા જીતું વાંધો નથી.
અરે તું ધીમે ચડતો, તું તો
આ દૂરનો નજારો જોઈ લો.
હાલ હાલો સરો દસ જે છે.
હાલો ભાઈ, ચડો ભાઈ ધીમે ધીમે. ભાઈ થાકી ગયા.
બાકી હું છે આટલા હવે બેહવાનું ન હોય કે આટલા કામાં કે બેસી રહેવાનું કે ચડે આજે બસો પડે તો મગજમાં.
રોપવેનું કામ ચાલુ કરવા હતું ક્યાં ઠેઠ જેસીબી ચડાવ્યું.
ના છે પડખે છે નહીં છે વિડીયો.
હા, થાકી ગયો. એ ઘરે ડુંગરો ચડાય જ નહીં.
એ નીચે આવેલું છે આ ચામુંડમાનું મંદિર. ચામુંડમાના મંદિર બે છે અહીંયા, આમ તો વધારે છે. હળુ હળુ દાદરા ચડીએ. આયરું જેસીબી તમને બતાવ્યું હતું એ. લે, તમે અહીંયા બેઠા છો, તમે તમારી કરતા વધારે થાકી જાઓ.
જીતુભાઈ, અમે તમારી વગર બે હજાર અમારા વિડીયો કોણ લે?
કોણ લે?
અમારી વગર તારે વિડીયો કોણ લે? જીતુભાઈ, તમે છો અમારા માસ્ટર. એટલું બધું.
હમણાં તો કેતો ઓલો ચંદ્ર દેખાય છે એમ કહો.
હાલો, આવી ગયું મંદિર. તો ચોટીલા ડુંગરે ચામુંડમાના મંદિરના દર્શન થઈ ગયા. હવે નીચે તમને દર્શન કરાવું, જે મંદિરની આગળના ભાગમાં છે. તમે કાળ ભૈરવનું મંદિર. અહીંયા તમને અંદર દર્શન કરાવું. અહીંયા અંદર મંદિર છે, માતાજી બધા છે. ઓમ નમઃ શિવાય. જય માતાજી સંતોષી માં. પછી આ છે સાત બેનું.
તમે મંદિર જ મેન મંદિર ઉપર દર્શન કરો, ત્યાંથી થોડાક બહાર નીકળશો એટલે એક દાદરો આવશે, હેઠે જવાનો, ત્યાં મંદિર છે. અહીંયા છે સ્વયંભ દેવી માં, સ્વયંભ દેવી માં છે. માણસ કરતા સુખીમાં સુખી પ્રાણી હોય ને તો કયું ખબર? આ કૂતરું. આ ચોટીલાના ડુંગરા ઉપર ક્યાં પતરા ઉપર બેઠું, જો તમે આ પતરા છે અને એ ક્યાં બેઠું. સુખીમાં સુખી જનાવરમાં હોય તો એ છે. કૂતરાવરમાં એકેય સુખી નથી, શાંતિથી હુઈ રહી, કાંઈ માથાકૂટ જ નહીં. નીચે માતાજીના મઢે આવી ગયા છે ડુંગર પાસે. આ જો તમને બતાવું, આ છે આ છે માતાજીનો મઢ. એ ત્રણ ચાર વર્ષથી કામ ચાલુ છે, પણ ટૂંક સમયમાં કામ પૂરું થઈ જાય. એની બાજુમાં જે આ રૌદ્ર મહાકાળી પારદેશ્વર શિવલિંગ મંદિર, ત્યાં તમને દર્શન કરાવું. આખું કાળા કલરનું મંદિર છે. આ તમને મંદિર બતાવું, આ તમને મંદિર બતાવું. ચોટીલાના ડુંગરથી નીચે આવેલું છે મંદિર, મહાકાળી માનું મંદિર, રુદ્ર શિવલિંગ મહાકાળીમાં. તો ચોટીલાના ડુંગરે માતાજીના દર્શન કરી લીધા અને આ બ્લોગમાં તમે પણ દર્શન કરજો. તો હવે નાસ્તા પાણી કરી લઈએ આપણે. તો હવે ભૂખ લાગી છે, તો આ નાસ્તા પાણી કરે આવડા. મને કીધું નહીં આવડા લોકોએ નાસ્તા પાણી. હાલો આવું. શું છે ભાઈ? ખમણ. હા ભાઈ, જમાવી દીધું હો. આવો હાલો. આ મયુરભાઈ બાકાજી કે બોલાવે છે ખાવામાં, એને હદભરી ભૂખ લાગી.
હર હર મહાદેવ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો ને? તો આ ચોટીલાનો તમને બ્લોગ કેવો લાગ્યો અને માતાજીના દર્શન તમે કરો. તો ફરી મળીશું નવા બ્લોગ સાથે. આજના માટે આટલું જ છે. અને આ વિડીયોને જેમ બને એમ શેર કરો બીજાની હારે, અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું નવા બ્લોગ સાથે. આજના માટે આટલું.